હા, એક એવો પ્રશ્ન છે ભાઈનો કે આ અજાતવાદ એ શું છે, અર્થાત અજાતવાદ કોને કહેવાય છે? તો સમાધાન સ્વરૂપમાં અજાતવાદનું બીજું નામ દ્રષ્ટિ સૃષ્ટિવાદ છે. હે કે અજાતવાદ એટલે દ્રષ્ટિ સૃષ્ટિવાદ. દ્રષ્ટિ એટલે કે અવિદ્યાનું વૃત્તિરૂપ જ્ઞાન, હે કે જેની ખબર નહીં એનું વૃત્તિજન્ય જ્ઞાન થાય, અવિદ્યાનું વૃત્તિરૂપ જ્ઞાન. એ જ્ઞાન થતાની સાથે સૃષ્ટિ એટલે કે પ્રપંચની ઉત્પત્તિ, તેનું જે કથન એટલે કે અમુક પદાર્થ છે, દ્રષ્ટિ નાખતા જ અમુક પદાર્થ જોઈને અમુક છે એવું કહી શકીએ છીએ. એમ કહેવું એ કથન કહેવાય, એટલે બોલ્યા કહેવાય, એનું નામ લીધું કહેવાય, એના દ્રષ્ટિ સૃષ્ટિવાદ કહેવાય છે. આપણે જોઈએ નહીં તો સુધી પદાર્થ આનો દેખાય, જોઈએ ને તરત દેખાય, તો દ્રષ્ટિથી પદાર્થ થયો, દ્રષ્ટિ સૃષ્ટિવાદ કહેવાય છે. એને અજાતવાદ પણ ઘણી વખતે કીધેલો છે. વળી તમામ પદાર્થો એટલે કે જેટલા જેટલા પદાર્થો દેખાય છે એ જોનારાને જ દેખાય, એટલે એના સાક્ષી ભાષ્ય કહેવાય. જોનારાને એટલે સાક્ષીને ભાષિત થયા છે, સાક્ષી ભાષ્ય કહેવાય. એટલે કે તમામે તમામ પદાર્થો માત્ર ઠાવર જંગમ જે કોઈ હોય તે જે જે સાક્ષાત એટલે નજર આગળ દેખાય છે એ બધાય અવિદ્યાના એટલે અજ્ઞાનનું કાર્ય છે. અને અવિદ્યા એ પદાર્થોનું મૂળ કારણ છે. હે કે આ પદાર્થ દેખાણો કોઈ પણ, કેમ દેખાણો? તો મૂળ કારણ અવિદ્યા છે. મૂળ કારણ હોય તો કાર્ય દેખાય. આ મૂળ કારણ જ અવિદ્યા અજ્ઞાન જ છે, માટે અજ્ઞાન ભાષિત પદાર્થો છે. હા, દાખલા તરીકે છીપોલીમાં રૂપું દેખાય, હે કે છીપોલીમાં રૂપું દેખાય નથી પણ દેખાય, અથવા તો સપનાની જેમ અજ્ઞાન એટલે અવિદ્યા વૃત્તિ રૂપે ઉપાધિવાળા સાક્ષી વડે તે સર્વનો પ્રકાશ કરે છે, એટલે સપનું જોઈ રહ્યો છે.
હા, એ દેખાય. માટે સઘળા પદાર્થો એટલે બધી જ વસ્તુઓ આ જગત સુધી બધું જ સાક્ષી ભાષ્ય, સાક્ષી જ જોઈ રહ્યો છે, ભાષિત કરી લે. સાક્ષી ભાષ્ય એટલે કે જોનારાનો પોતાનો એ ભાસ છે, સત્ય નથી. પણ સાક્ષી ભાષ્ય કહેવાય. હા, વળી જે જ્ઞાન એટલે કે કોઈ પણ પદાર્થનું અને જ્ઞેય એટલે એ જાણવાની જે ક્રિયા, કોમ કર્યું ને જોવાનું, એ બંને એક જ વખતે ઉત્પન્ન થાય છે. હા, આમ એટલે કે ક્રિયા અને પદાર્થ એકી હાથે જ ઉત્પન્ન થાય. જ્ઞેય એટલે જાણવાલો અથવા જાણેલો પદાર્થ, વસ્તુ. હા, એ વસ્તુ કઈ વસ્તુ? ફલાણી એમ. એ અવિદ્યાનું જ્ઞાન આકાર જે પરિણામ તથા જ્ઞેય આકાર પરિણામ એક સાથે ઉત્પન્ન થાય છે અને એક જ વખતે નાશ પણ પામે છે. માટે જે વખતે પદાર્થનો દેખાવ એટલે પ્રતીતિ થાય, એ જ વખતે એ પ્રતીતિનો વિષય જે પદાર્થ પણ ઉત્પન્ન થાય છે. બોલાઈ જ જવાય, જોઈએ એટલે બોલાઈ જ જવાય છે કે અમુક છે. બીજી વખતે ઉત્પન્ન થતો નથી. એને જ દ્રષ્ટિ સૃષ્ટિવાદ કહે છે. આ પક્ષમાં એટલે આ વિચારની મય પદાર્થની અજ્ઞાત સત્તા નથી, પણ જ્ઞાત સત્તા છે. નહીં જાણતા એવું નહીં, પણ પ્રતીતિથી જણાય છે, દેખાય છે. એટલે કે જે વખતે જે પદાર્થ જાણેલો હોતો નથી, જોયેલો હોતો નથી, એટલે કે ના જોઈએ, એ વખતે એ પદાર્થ નજરમાં હોતો નથી. જોયો નહીં એટલે નજરમાં હોય નહીં. પણ જે વખતે જાણ પદાર્થને જાણવામાં આવે કે જોવામાં આવે, એ જ વખતે એ પદાર્થ જાણે હોય છે, એનું અસ્તિત્વ પણ ભાસે છે, દેખાવ થાય છે. અદ્વૈતવાદનો આ સિદ્ધાંત છે. અદ્વૈતવાદમાં આનો સિદ્ધાંત કહેવાય. સિદ્ધાંત નામનો એક પક્ષ થાય. ઓમ અજાતવાદના અદ્વૈતમાં સિદ્ધાંત કહે છે. આમ આ અદ્વૈત સિદ્ધાંતમાં બે સત્તાઓ રહેલી છે, ત્રણે ત્રણ સત્તાઓ નથી. વ્યવહારિક, પારમાર્થિક, પ્રતિભાષિક, આવી ત્રણે ત્રણ સત્તાઓ નહીં રહેલી, બે સત્તાઓ રહેલી છે. કેમ કે બધા જ જડ પદાર્થો સપનાની જેમ પ્રતિભાષિક છે.
મૃગજળની જેમ, જેમ કે રણની અંદર પાણી દેખાય એ દેખાવ માત્ર છે, પાણી જેવું લાગે, પાણી નથી. એમ મૃગજળની જેમ આ જગત સહિત સમગ્ર પ્રતીતિ માત્ર, દેખાવ માત્ર છે, વાસ્તવિકતામાં નથી. જે વખતે તે પદાર્થો દેખાય, એટલે જાણે જે વસ્તુ દેખાય એ જ વખતે માત્ર એની સત્તા, એટલે આ સ એવું લાગે, આવું અસ્તિત્વ હોય. એ સિવાય બીજી વખતે જડ એટલે અનાત્મા પદાર્થોની સત્તા હોતી નથી. માટે ત્રીજી જે વ્યવહારિક સત્તા એ તો છે જ નહીં. જેમ જાગ્રતમાં સત્ય અને મિથ્યા વગેરેની પ્રતીતિ થાય છે, તે સપનાની પેઠે મિથ્યા છે, કારણ કે એ પણ પ્રતીતિ મિથ્યા જ છે. આ પક્ષમાં તમામ અનાત્મા પદાર્થો સાક્ષી ભાષ્ય છે. અજાતવાદ એટલે સિદ્ધાંતમાં, અદ્વૈતમાં એક એક પદાર્થ માત્ર જોનારનો ભાસ છે, સાક્ષી ભાષ્ય છે. હા, પ્રમાતા કે પ્રમાણનો તો કોઈ પદાર્થ સહજ નહીં. પ્રમાતા બને કંઈ પ્રમાણ આપે પોતાના સ્વરૂપનું, એવો કોઈ પદાર્થ જ નહીં. કેમ કે અંતઃકરણ અને ઇન્દ્રિયો તથા પૃથ્વી આદિ વગેરે બધી જ એકે એક જે જે ત્રિપુટીઓ હોય અને જ્ઞાન એ સ્વપ્નની જેમ એક જ વખતે ઉત્પન્ન થાય છે, માટે તેમનો વિષય વિષયી ભાવ સંભવતો નથી. એટલે કે તે સાથે ઉપજેલા પદાર્થો પૈકી એક પદાર્થ જ્ઞેય થાય છે. જ્ઞેય એટલે જાણેલો જોયેલો પદાર્થ, અને બીજો જોનારો એટલે જ્ઞાતા, એમ બને છે. હા, સોરી, એમ બને નહીં. જો ઘડો કે કોઈ પણ પદાર્થ વગેરે જે જે વિષયો અને આંખો વગેરે જે જે અંતઃકરણ સહિતનો જે સાધનો એ બધો જ્ઞાન થયા પહેલાં ઉત્પન્ન થયો હોય તો નેત્રાદિ આંખો વગેરે દ્વારા અંતઃકરણનું વૃત્તિરૂપ જ્ઞાન પ્રમાણજન્ય કહેવાય. પરંતુ એ અંતઃકરણ, ઇન્દ્રિયો અને વિષય એ ત્રણેય જ્ઞાન થતો પહેલાં તો હોતો નથી. પદાર્થ જોયો નહીં ત્યાં સુધી નજર એ બાજુ હોતી નહીં.
એ હોતો નથી, પણ ત્રણેય અંતઃકરણ, ઇન્દ્રિયો અને વિષયો એ ત્રણેય ત્રિપુટી સપનાની જેમ જ્ઞાનની સાથે જ ઉત્પન્ન થાય છે. હા, જ્ઞાન સજ એટલે જાણવાનો વિષય, જાણેલો પદાર્થ અને જાણવાની ક્રિયા, વ્યક્તિ એકી સાથે ઉત્પન્ન થાય. હા, માટે ત્રિપુટીજન્ય જ્ઞાન કોઈ પણ હોતું નથી, એટલે કે સહજ નહીં. તો પણ જ્ઞાનમાં સ્વપ્નાની જેમ ત્રિપુટીજન્યતા એટલે કે પ્રમાણ વડે પ્રમાતાને ઘટાદી એટલે કોઈ પણ પદાર્થો વગેરે પ્રમેયનું જ્ઞાન થયું એવી પ્રતીતિ થાય છે. મેં ઘડો કે મેં પદાર્થ જોયો આવો ભાસ થાય છે અને મને આ દેખાય છે એવો એક ભાસ થાય છે, પ્રતીત થાય છે. માટે જાગ્રતના પદાર્થો સાક્ષી ભાષ્ય છે. જાગતો એટલે ભણવાન જે જે જોઈએ એ બધું સાચું નથી, પણ એક ભાસ પડેલો છે જોનારને, જેને સાક્ષી ભાષ્ય કહેવાય. હા, કારણ કે જેમ અચાનક માણસ ભૂત પાડી જાય તો ભૂત એ આગળ છે નહીં, પણ પેલાને એક ભાસ પડી ગયો છે. પ્રમાણજન્ય જ્ઞાનના વિષય નથી આ બધા, એટલે કે એને પરમાણ કહેવાય નહીં. આમ જગતના પદાર્થો સપનાના પદાર્થોની જેમ મિથ્યા છે. જેમ સપનામાં એવું પ્રતીત થાય કે અમુક જગ્યાએ જતા રહ્યા, જાગી જતો એ હોય નહીં, એમ સમગ્ર જગત પોતાના સ્વરૂપનું ભાન થતો રહેતું નથી. જગત છે જ નહીં એમ થાય. બીજા કેટલાક પદાર્થોને સત્યરૂપે પણ જાણવામાં આવે, જેમ કે અનાદિકાળના પદાર્થ, જેમ આકાશ, પહાડ, એમાં કોઈ નષ્ટ થાય તો કોઈ બીજા એના જેવા જ બીજા ઉત્પન્ન થાય. જેમ વહેતી નદીમાં એકી નજરે જોઈ રહીએ તો ખબર પડે કે જે જોઈ રહ્યા છીએ એ જ ક્ષણનું પાણી વ્યહિત થઈ ગયું અને ચાલુ બીજો પ્રવાહ છે, પણ એક ધારો સળંગ પ્રવાહ હોવાથી નદી વહેતી એવું લાગે છે, બાકી પલ પલે એ પાણી એકના એક નથી એટલે નથી. એવી રીતે જગતના પ્રવાહનો કદાપી પણ નાશ થતો નથી, સદાકાળ ચાલ્યા કરે છે, ચાલ્યા કરશે. એ જ્ઞાનનું સાધન તો વેદ અને ગુરુ છે.
તેમના વડે જ પરમ સત્યની પ્રાપ્તિ થાય. આમાં સત્ય શું છે, ચૈતન્ય વસ્તુ શું છે, એ પ્રાપ્ત થાય. આમ એટલે ભોન થાય, પ્રાપ્ત થાય અર્થાત આ ભોન હતું તે ભોન થઈ જાય. આમ જેને પરમ સત્યનું જ્ઞાન છે એને જ જગત દેખાતું નથી. સત્ય વસ્તુ શું છે, ચૈતન્ય વસ્તુ શું છે, આર્ય ભોન થઈ જાય તો એવાના માટે આ જગત દેખાતું નથી. પરંતુ ફક્ત જે વાતો જ કરતા હોય એમનું કદાપી પણ ખસતું નથી, એમને એવું ને એવું દેખાય દેખાય દેખાય. એટલે કે જ્ઞાની જગતને અસત રૂપે જુએ છે, જ્યારે બીજા જગતને સત્યના રૂપમાં જોઈ રહ્યા છે કે જગત સાચું છે. માટે એને દૂર કરવા માટે વેદ અને ગુરુની જરૂર પડે. એ વેદ અને ગુરુ એક સાધન કહેવાય. આ પ્રતીતિ જાગ્રતમાં સમજવી. હા, જે સ્વપ્નમાં થાય છે એ જ હાલ ભનમાં હોઈએ અને એમાં થાય એવું સમજવું. એમાં કોઈ પદાર્થમાં મિથ્યાપણું, કોઈ પદાર્થમાં નાશ અને કોઈ પદાર્થમાં ઉત્પત્તિ, વળી કોઈ વેદ ગુરુથી પરમાર્થની પ્રાપ્તિ. આમ આ બધુંય અવિદ્યાકૃત એટલે અજ્ઞાનનું કાર્ય, અજ્ઞાને સર્જેલું છે, સપનાની જેમ મિથ્યા છે. આ ઉપરનું જે કીધું એ બધું જ મૂળમાં તો મિથ્યા છે. કોઈ પદાર્થનું મિથ્યાપણું કે, કોઈ પદાર્થનો નાશ કે, કોઈ પદાર્થ ઉત્પન્ન થયો, જન્મ થયો એવું કે, અને કોઈ વળી વેદને ગુરુની પ્રાપ્તિ અથવા એ જરૂરી છે એવું કે, પણ ત્યાં સુધી અવિદ્યાનો પ્રભાવ એટલે અજ્ઞાને કરેલો એક પ્રપંચ કહેવાય. એ બધુંય સપનામાંથી જાગી જઈએ, એમાં બધુંય પછી મિથ્યા થઈ જાય. એક ક્ષણ માત્રના સપનામાં પણ ઘણાય કાળ, કારણ કે સપનું વધુ વધુ 1 કે 1.5 2 મિનિટ હોય, પણ ચોયના ચોય પહોંચ્યા, જેટલું જીવ્યા અને જેટલી ક્રિયાઓ કરી, આ એવું કરી તમે જાગ્રત થઈ જાઓ એટલે તો બધો સમય ના જ થઈ ગયો હોય. પણ એક ક્ષણ માત્રના સપનામાં ઘણાય કાળ સમય એની પ્રતીતિ થાય છે. પણ વળી સપનામાં ઘણા પદાર્થો સ્થિર હોય, હિમાલય જેવા હલન ચલન કરતા જ ના હોય, એ પણ સ્થિર નથી, પણ એવું એક પ્રતીત થાય છે, એક ભાસ થઈ રહ્યો છે. અને નહીં કહેતા કે આ હોચા 500 વર્ષનો લેબડો હ, ના એવું નહીં, પણ એવો એક ભાસ થાય છે. હા, અને ઘણા કે હાલ દેખાતો હતો અને પડી ગયો કે મરી ગયો, એ પણ એક ભાસ છે. એ જ પદાર્થોથી સપનામાં ઘણા કાળ સુધી ભોગ પણ ભોગવતા હોય. ઘણા દ્રષ્ટાંત એવો નહીં હોય તો પાણી ડૂબકી મારી આંધળી 100 વર્ષનું આયુષ વસ્તાર કરી આવ્યા, પણ તમે બહાર નીકળો ત્યાં એટલો બધો ટાઈમ ને એટલો બધો ભોગ ને એટલો બધો વસ્તારના સાધનો ના હોય એ તમને ખબર પડે, પણ અંદર હતા. એમ સપનાની અંદર આ બધું હોય અને કરતા ભોગતા પણ બન્યા હોય, પણ જો પોતાના સ્વરૂપમાં જાગૃત થઈ જઈએ તો અમારું કશુંય નહીં, ખાલી આ એક ભાસ હતો, એક અજ્ઞાન હતું, આવી સમજણ પડે. માટે જાગ્રત અને સપનાના બે પદાર્થો જરા પણ જુદા નથી. એ જાગ્રતનું જગત ગણો કે સપનાનું જગત ગણો, બે એક જ વસ્તુના નામ છે, જરાય જુદું નથી. પણ આત્માથી ભિન્ન બધું જ મિથ્યા છે. એ દ્રષ્ટાને જોનારને ખબર પડે. આત્માથી જુદું જેટલું જેટલું હોય એ બધું મિથ્યા, મિથ્યા ને મિથ્યા. ભલે દેખાય, પહેલાં નહોતું, હાલ દેખાય છે, પછી નહીં હોય, મિથ્યા છે. આ જ દ્રષ્ટિ સૃષ્ટિવાદનું તત્વ છે, જેને અજાતવાદ કહેવામાં આવે છે. સદગુરુ મહારાજની જય. તત્સત પરમાત્મા નમઃ.